તો મિત્રો સ્વાગત છે અમારા નવા Challenge વિડીયોમાં. તો આ વિડીયોમાં પેલી પાળી દેખાય ને એટલા બધા મિત્રોને ઊભા રાખવાના. ત્રણ રાઉન્ડ રહી, ત્રણ રાઉન્ડના એક રાઉન્ડના અંદર ચાર ચાર માણસો રહી અને ચમચી ભરાવાની મોઢા પર અને લીંબુ રાખવાનું અંદર અને આ લાઈન પાર કરવાની, બરોબર? જે મિત્ર હા લીંબુ ચમચી કમ્પ્લીટ લઈ અને આ લાઈન પાર કરશે એના સો રૂપિયા ઇનામ, બરોબર?
લીંબુ ચમચી.
ત્રણ રાઉન્ડ રહી.
હા,
તો આપણે ચાલુ કરીએ. તો પહેલા આપણે ચાર જણ બોલાવી દઈએ હરખા હરખા. નીરવ જતો રહે, હસન, ટેંગે,
બાપરે બાપ. ટેંગે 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 ટેંગે. અરે જીતીને જ રહેવો છો.
શું
ટેંગે ટેંગે. ગેરંટી મારી હું કહું.
આ ગેરંટી માર કે તારા વોરંટી માર, જે મારો જીતી લે.
તારું પીએમ જ બની જાય બંધા.
લે પણ
લે રિઝવાન, બધાને એક ચમચી આલ દે અને લેબુ આલ દે. ઉભા રે, ભલે લેબુ, આ લેબુ લે મારું.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
ચમચી લાવજે લે.
એ તો નહીં પણ. માર નહીં લેવાનું, લે,
એ એક ચમચી લાવ ને એક લેબુ લે.
ટેંગે, ઓય તાક, ઓય તાક.
હાથ નહીં અડાડવાનો ચમચી બિલકુલ. એ
જો હાથ ઓય રાખવાનો, પાછળ ઓમ હાથ ઓમ રાખવાનો અને ચમચી ઓમ લઈ ઓમ લઈને હેડવાનું, બરોબર? તો બધાને પહેલા હું મેલ દઉં. કમ્પ્લીટ કમ્પ્લીટ ક્લિયર કમ્પ્લીટ આવ્યું. આ મેલવાનું લેતા, બરોબર? તારા સાઈડ રાખવું હોય તો ભાઈ તારા સાઈડ કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, ટેંગે તો કેવું પડે એમ જ નહીં. આ બાજુ રાખ તો મેળાવે, આ બાજુ વાળા ટેંગા. લેવડો કમ્પ્લીટ. એ હું સ્ટાર્ટ કરું કે રાગે રાગે તે બધા કેમેરામેનના પાછળ હેડશે તો વાંધો નહીં.
તો તમે બધા ને સાઈડમાં જતા રહો એટલે હવે. ના ના, કે પાછળ નહીં રહ્યો મારા.
કેમેરામેન તો એક્સિડન્ટમાં આવી જાય.
લે તું આગળ લે, હું સ્ટાર્ટ કરું તું હેડ.
તું એ કિશન પેલી સાઈડ જતો રહે.
એ લાઈન જો બધા કમ્પ્લીટ ઉભા રહો.
બે તો બધા
હું વન ટુ થ્રી સ્ટાર્ટ કરું. લો
બે હજાર તને રખી
લેવડો ભાઈ મિત્રો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ટંગે તો કોઈનો ભાઈ
ટેંગે ગેટ.
ટેંગેર ભાઈ પડી ગયો ભાઈ, ટેંગેર ઉતાવળાથી ટેંગેર ગાડી પડી ગયો.
નીરવ આગળ આ નીરવ એ
તો આપણે ભાઈ નીરવ જીતી ગયો આ ગેમ. તો કે ફિનિશમાં તો નીરવ બે હંગાત હંગાત હતા, પણ નીરવ પહેલો હતો એટલે નીરવ આ ગેમનો વિનર રહે પહેલા રાઉન્ડમાં. બીજા રાઉન્ડમાં જોઈએ કોણ વિનર રહે, બરોબર? તો મિત્રો બીજા રાઉન્ડના અંદર આપણે આવી ગયા ચોટોભાઈ, પણ ચોટો ચોટો નહીં રહ્યો, ટકલો થઈ ગયો, બરોબર?
કરી લે.
કુલદીપભાઈ, બીજામાં ઉત્સવ કાળુ, ત્રીજા નંબરે આપણે આવેશ ખાન અને ચોથામાં ભોલો આવી ગયો, બરોબર? તો પાટાના કમ્પ્લીટ પાછળ રહો બધા અને પેલા જવાનું છે, બરોબર? One one two three start. વાહ ભાઈ વાહ,
ભાઈ ફોટો પડી ગયા.
ઈચ્છા.
બોલો બોલો
આ રાઉન્ડ નો વિનર રહે કોણ રહે ભાઈ? તમે હું લાગ્યું મને પાછળથી કોઈ દેખાણું નહીં.
બોલો બોલો બોલો.
બોલો હતો ને તો આ રાઉન્ડમાં ભોલો વિજેતા રહે
બોલાય.
બોલો વિનર.
બીજા રાઉન્ડમાં. વાહ ભાઈ વાહ, બોલા બોલો પાછળથી આવ્યા પછી કેમ કરી ગયો મારો ઇમ્પેક્ટ ઇમ્પેક્ટ પ્લેયર.
ટેંગે તું તો મને રંજે કરી દે. ટક ટક ટેંગે.
તો મિત્રો ત્રીજા રાઉન્ડના અંદર આપણે આવી ગયા કિશનભાઈ, રિઝવાનભાઈ અને પ્રેમભાઈ, બરોબર? અને ચોથા નંબરે એ આપણા કેમેરામેન, બરોબર? એને આપણે લઈ લઈએ. એના પહેલા આપણે લેબુ આપી દઈએ આપણે.
લેબુ લઈ લો, બરોબર? કેમેરામેન ખુદને બધું હાલ દઈએ, બરોબર? લો, તો હું સ્ટાર્ટ કહું એટલે આવી જજો, બરોબર? One two three start. વાહ ભાઈ વાહ! તો જોઈ શકો મિત્રો, પ્રેમ હમણાં પહેલો હતો. આ બધો કરતા ઘણો નેનો કહેવાય, તો પ્રેમ આમાં વિનર રહ્યો. વાહ ભાઈ વાહ પ્રેમ!
મિત્રો, પહેલા રાઉન્ડમાં આપણો નીરવ જીત્યો હતો, તો એમને ઘરે જવું પડ્યું, એટલા માટે એમના ફ્રેન્ડ આયુષને આપણે ઇનામ આપી દઈએ સો રૂપિયા. તો તાળીઓ પાડો બધા. તો મિત્રો, રાઉન્ડ ટુમાં આપણે આ ભોલો જીત્યો હતો, એમને સો રૂપિયા ઇનામ આપી દઈએ આપણે. તો મિત્રો, રાઉન્ડ થ્રીના વિનર આપણે પ્રેમભાઈ છે, તો એમને સો રૂપિયા આપી દઈએ આપણે.